Gujarat કોંગ્રેસનું અધિવેશન છે અને મારી સાથે પૂર્વ ધારાસભ્ય અને વાવની અંદરથી જેમને લડાયક લડત આપી હતી Gulabsinh Rajput મારી સાથે જોડાય છે. ગુલાબસિંહ, કોંગ્રેસનું અધિવેશન છે, એક મુદ્દો ખૂબ ચર્ચાનો રહ્યો છે, રાહુલ ગાંધીના એક મહિના પહેલાંનો નિવેદનનો કે લગ્નના ઘોડા અને રેસનો ઘોડો. એ કયા કયા ઘોડાની વાત કરી રહ્યા હતા, કયા નેતાઓની વાત કરી રહ્યા હતા? નામ લીધા વગર નિશાન ટાંક્યું હતું એટલા માટે.
દેખો, એક મહિના પહેલાં રાહુલજી gujarat આવ્યા હતા અને એમની વાત હતી કે લડવાની વાત છે, ભાજપની સરકારના અન્યાય સામે લડવા માટે કોણ તૈયાર છે, જે લડવૈયા છે એને આગળ લાવવામાં આવશે, સ્પષ્ટ વાત છે. અને આગામી સમયમાં એનું પરિણામ પણ દેખશો. આજે સીડબ્લ્યુસીની મિટિંગ છે, આવતીકાલે જે સીડબ્લ્યુસી નિર્ણય લેવામાં આવશે એ આવતીકાલે અધિવેશનમાં જાહેર કરવામાં આવશે. એક નવું સંગઠન નવા જોમ સાથે સમગ્ર દેશમાં, ખાસ કરીને ગુજરાતમાં આ ભાજપની 30 વર્ષથી સરકારના જે અત્યાચાર છે એને રોકવા માટે કરીને શું કરવું જોઈએ એ અમે આ અધિવેશનમાં નક્કી કરશું.
ગુલાબસિંહ, વાવ અને થરાદનો એક જિલ્લો અલગ બનાવવામાં આવ્યો છે. જિલ્લો જ્યારથી અલગ બન્યો છે ત્યારથી શંકર ચૌધરીનું જિલ્લાઓમાં સન્માન થઈ રહ્યા છે. વારંવાર કોઈના કોઈ નિવેદન એ જિલ્લાઓની અંદરથી આપવામાં આવી રહ્યા છે. કઈ રીતે જુઓ છો તમે આ બે જિલ્લાને અલગ કર્યા છે એને?
દેખો, આજ સુધી ગુજરાતમાં જેટલા પણ જિલ્લા બન્યા ક્યારે પણ વિરોધના વંટોળ ઊભા થયા નથી.
નથી. હમ
જે પણ કારણોથી ભાજપની અંદરો અંદરની લડાઈના કારણે આજે જિલ્લા વિભાજનને લઈને મોટો ઇસ્યુ ઊભો થયો છે.
હમ
થરાદને જિલ્લો બનાવ્યો, અમે એનું સ્વાગત કરીએ છીએ, કારણ કે વર્ષો જૂની અમારી માગણી કે થરાદ એક હેડક્વાર્ટર બને જિલ્લાનું, નવું સરહદી બોર્ડર જિલ્લાનું એ બનાવે, અમે એ નિર્ણય સરકારનો આવકારીએ છીએ.
હમ હમ હમ
કેમ કે નગરપાલિકા છે, મોટી એપીએમસી છે, વેપાર ધંધો છે, ત્યાં આગળ રાજસ્થાન બોર્ડર અડે છે અને લગભગ 5 થી 6 તાલુકાની આજુબાજુ એને આવેલા છે, એટલે જિલ્લો બન્યોનું સ્વાગત છે.
હમ હમ
અને કોઈ પણ જિલ્લાનો વિકાસ, જ્યારે બનાસકાંઠાના 14 તાલુકા હતા, હવે નવા જિલ્લા બન્યો એના 8 તાલુકા થરાદમાં છે, 6 તાલુકા પાલનપુરમાં છે.
હમ હમ હમ
પણ હું તો છતાં સરકારને પણ વિનંતી કરું છું, અમારું તો નાનું કુટુંબ સુખી કુટુંબ, કોઈ ધારો કે આવા ના માંગતા હોય તો અમે જેટલા ઓછા તાલુકા હશે તો અમારા એ તાલુકાનો વિકાસ વધારે થશે એવી અમે પૂરી આશા છે.
હમ હમ હમ
એટલે જે એમને સરકાર એમની પણ વિનંતી સાંભળે.
હમ
પણ જે જિલ્લો બન્યો છે સારામાં સારો બન્યો છે અને વર્ષો જૂની જે માંગણી હતી બધા પક્ષોની એ પ્રમાણે બન્યો છે.
હમ હમ હમ
અને કદાચ કોઈને ડિસ્ટન્સનો પ્રશ્ન હોય કે અલગ અલગ પ્રશ્ન હોય તો ના આવવા માંગતા હોય તો કોઈ જોર જબરદસ્તી મન મારીને ના લાવવા જોઈએ.
હમ ગુલાબસિંહ, તમે એક વાત કહી કે સંગઠનની અંદર નવા નિર્ણયો લેવામાં આવશે, આજની બેઠક બાદ કાલે એનું પ્લાનિંગ આપવામાં આવશે અને આગામી સમયની અંદર ટૂંક સમયમાં કોંગ્રેસનું નવું સંગઠન જાહેર થશે. ગુલાબસિંહના બેન ગેનીબેન આમ તો ગુજરાતના બેન થઈ ગયા છે વાવ બનાસકાંઠા જીત્યા ત્યારબાદથી, તો બેનને સંગઠનની અંદર કેવું મહત્વનું સ્થાન મળે, કેવી શક્યતાઓ દેખાઈ રહી છે તમને?
દેખો, સંગઠનમાં કોને સ્થાન ના આપવું ના આપવું એ તો પાર્ટીનો વિષય છે, પણ ગેનીબેન 100% એક 10 વર્ષ પછી જ્યારે સંસદ સભ્ય તરીકે એક ખાતું ગુજરાતમાં ખોલાવ્યું હોય તો લોકોનો પણ વિશ્વાસ છે.
હમ હમ હમ
અને એક ગેનીબેનને સાંભળવા તમને મીડિયાવાળાને પણ ગમશે, લોકોને પણ ગમશે અને લોકોનો અવાજ ઉપાડે છે, તો 100% એમને એક મહત્ત્વનું સ્થાન મળવું જોઈએ.
હા હમ
એ તો સમગ્ર ગુજરાતના કોંગ્રેસનો કાર્યકર્તા કહે છે.
અત્યારે કોંગ્રેસની અંદર એક ચર્ચા થઈ રહી છે રાહુલ ગાંધીના નિવેદનની. મેં આપને પહેલો જે સવાલ પૂછ્યો હતો લગ્નના ઘોડા અને રેસના ઘોડાની અંદર, તો કોંગ્રેસના કેટલાક નેતાઓ એવી ચર્ચા કરી રહ્યા છે કે લગ્નના ઘોડાઓ અત્યારે કોટી અને કુર્તા પહેરીને ફરી રહ્યા છે કે મંત્રીમંડળમાં ક્યારે સ્થાન મળશે?
દેખો, congress Gulabsinh Rajput ને પણ કોંગ્રેસે મોટા કર્યા છે અને જે ભાજપમાં જઈને બેઠેલા ધારાસભ્યો હોય, મંત્રીઓ, એને પણ કોંગ્રેસે ઓળખાણ આપી છે અને કોંગ્રેસની ઓળખાણ થકી ત્યાં છે.
હમ બિલકુલ.
અને એક 100% મંત્રી બનવાની એક લાલસાના કારણે જ બીજેપી જોઈન કરી છે, તો એમને ક્યારે શું સ્થાન આપવું ના આપવું તો બીજેપીનો વિષય છે.
હમ
હવે અમારો કોંગ્રેસનો વિષય રહ્યો નથી.
નથી.
પણ congress પાર્ટીએ જેટલા પણ બીજેપીના 50 જેટલા ધારાસભ્ય અત્યારથી congress પાર્ટીએ મોટા કર્યા હતા, આગેવાન બનાવ્યા હતા, ધારાસભ્ય બનાવ્યા હતા, સંસદ સભ્ય બનાવ્યા હતા, એના કારણે જ અત્યારે ત્યાં છે.
હમ
જો કોંગ્રેસે ધારાસભ્ય ના જ બનાવ્યા હોત તો થોડા એમને બોલાવવાના હતા ભાજપમાં.
હમ
ભાજપવાળા ખુરશીઓ સાફ કરે છે ને અમને સીટ આપે છે, તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની મજબૂતાઈના કારણે બાકી ભાજપને 162 ધારાસભ્ય છે. કોની હિંમત છે સરકારમાં લોકોનો પ્રશ્ન ઉઠાવી શકે?
હમ
ખેડૂતોના રીસર્વેના 162માં કોણ પ્રશ્ન ઉઠાવી શકે છે?
હમ
આજે આટલો મોટો દારૂ, ડ્રગ્સ આ ગુજરાતમાં આવી રહ્યું છે, તો કયો ધારાસભ્ય 162માંથી પ્રશ્ન ઉપાડી શકે છે?
હમ
જો ભાજપમાં જઈને મંત્રી બને, પણ જે congress વખતે ભાજપ પર જે આક્ષેપો કર્યા હતા એની તપાસ કરાવે ને તો એ સાચા ઘોડા છે.
હમ બિલકુલ, રેસના ઘોડા અને લગ્નના ઘોડાની સાચી વ્યાખ્યા Gulabsinh Rajput એ અત્યારે આપી. તેમનું એવું કહેવું છે કે જે આક્ષેપો એ કોંગ્રેસમાં રહીને કરતા હતા એ આક્ષેપોની તપાસ એ ભારતીય જનતા પાર્ટીની અંદર જઈને કરાવે તો ખરા અર્થની અંદર એ સાચા ઘોડા સાબિત થશે.